નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાણીયાથી બાંડીબાર જોડાતો મુખ્ય માર્ગ પર આવેલ વડેલા ગામ ખાતે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઓવરબ્રિજની અધૂરી કામગીરીથી રહીશોમાં આક્રોશ. લીમખેડા તાલુકાના વડેલા ગામ ખાતે એક્સપ્રેસ હાઈવેના બ્રિજની અધૂરી કામગીરીને લઈ પાણીયાથી બાંડીબાર જોડાતો મુખ્ય માર્ગ ઉપર બ્રિજની નીચે ઉબડખાબડ રસ્તો હોવાથી વાહન ચાલકોમાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. વડેલા ગામ ખાતે કોરિડોરનું કામ અટકતું નથી અને લોકોની મુશ્કેલી પણ અટકતી નથી. જ્યારથી દિલ્હી મુંબઈ કોરિડોરનું કામ ચાલુ થયું ત્યારથી સ્થાનિકો જમીન, મકાન, મંદિર, મસ્જિદ તમામ ક્ષેત્રે હેરાન થવાનો વારો આવ્યો છે અને હજુ પણ ચાલુ જ છે. વડેલા ગામે ઓવરબ્રિજના કામ દરમિયાન પાણીયા બાંડીબાર ડામર રોડ તૂટીને દુરસ્ત થઈ ગયો. ચોમાસા દરમિયાન વાહન ચાલકો હેરાન થયા અને ત્યારબાદ જીએચવી કંપની દ્વારા રોડ ઉપર પથ્થર પાથરી રોલર ચલાવીને આજ સુધી રિપેર ન કરતા મોટી મેટલ પાથરી હોવાથી ટાયર સ્લીપ થવાના કારણે વાહન ચાલકોને ખૂબ હાલાકી સેવાઈ રહે છે. સ્થાનિકો લોકોને પણ ધૂળ ઉડવાના કારણે તકલીફનો સામનો કરવો પડતો હોય છે. આ બાબતની જાણ જીએચવી કંપનીના મેનેજર તેમજ માર્ગ અને મકાન વિભાગના કર્મચારીઓ આ રસ્તાની કામગીરી પર ઉપર ક્યારે ધ્યાન આપશે તે જોવું રહ્યું. Manomanthan news, Mahesh Patel, Panchmahal.